જરૂરી છે ભાઈ, એ પાછું કહું. હા, અત્યારે ભગવાનની દયાથી હારા હાબુ આવ્યા છે. હા, માવુને પૂછો, ખારામાં લુગડા ગહી ગહીને તૂટી ગયા ડોહા. અને અત્યારે એ તમને કહો એમાં કપડા તો વોશિંગ મશીન. હવે તો એવા મશીન આવવાના, આપણે જ ગળી જવાના. એ મશીનમાં આપણે ગળી જાવ એટલે નવાઈ જાય, બ્રશ થઈ જાય, કપડાં ધોવાઈ જાય, એમના મિસ્ત્રી થઈ જાય, કડક મટાને ફટક ફટક જેમ ફ્રીજમાં સફરજન નીકળે એવા કરીને મોકલી દે. કેવા મશીનો આવ્યા. વર્ષો પહેલા હું એમ કહેતો કે એવી ગાડીઓ આવશે, કેળા દેખાડશે. એ આપણે ખબર નહોતી. હું બહુ ગણ્યાની છું, પણ મારું હાલે નહીં. અને બાપુ હકીકત, આજ આપ તમે જોજો, 20 વર્ષ પછી એવા મશીન આવવાના. અમેરિકા જવું છે તો પ્લેનમાં નહીં બેવું પડે. અહીંયા નાખ્યો નથી ને અમેરિકા નીકળ્યો નથી. જેમ ફેક્સ નીકળે ને એમ માણસ નીકળી જવાનું ડાપ દઈને. આ 35 વર્ષ પહેલા અમને મોબાઈલની જ ખબર નહોતી, ટેલિફોન નહોતા ને ઘીરે, અને એમાં હામ હામાં દેખા હોય તો ખબર જ નહોતી. આ તો હામ હામાં બેઠા, કેમ છો, મજા છે. તમારા ફોન આવ્યો ને અમને પૂછો કોણ બોલો. હવે અત્યારે તમારે ફોન આવ્યો, કેટલા બીજી છે, તાળીઓથી વધાવો સાહેબ. અરે બાપા, ખરેખર ફોને તો હેરાન, કેટલા હેરાન નથી કર્યા, સારું કર્યું છે. મોબાઈલના બટકા જે આવ્યા, અમુકના તો બટકા કાઢી નાખ્યા એને, કુટુંબના બટકા કાઢી નાખ્યા, વહેમે ઊભા એટલા કર્યા. કોને અરે વાત કરતા હતા, કોણ હતું ઈ કેસેટ વાગતીથી ડોહી. હકીકત અત્યારે વ્યવહાર થઈ જાય ને એટલે. પેલા એવું હતું, પેલા સંબંધ કરતા તો અમુક પ્રકારના ઘરેણા આપતા, ઝુમર બુટી છે કે વીંટી છે ખાધી. પછી જેમ જેમ તહેવાર આવે તો હોળીનું તહેવાર આવે ત્યારે કાંઈક કપડાં આપે, દિવાળી હોય ત્યારે કાંઈક કપડાં આપે. અત્યારે વ્યવહાર થઈ જાય કાંઈ નહીં, હામ હામાં મોબાઈલ આપે. એ જે ગામડામાં તે બાપુ જામ્યું છે, વાયડાટો બેઠો બેઠો વાત કરતા, હાલો હું બોલો.
વળી દીકરી કે પણ બોલો ને પણ બાપુ, મને એક એ નથી સમજાતું, આ સમયમાં બધી વસ્તુના ભાવ વધતા જાય, લગ્ન પછી પતિ પત્નીના ભાવ ઘટતા કેમ જાય? લગ્ન પેલા સંબંધ કર્યો ત્યારે કેવો ભાવ હોય, હે? ટાઈમે મેસેજ ન આવ્યો તો મોઢા બગડી જાય. અને ઓલોય વળી મારો દીકરામાં વાત કરતા કાંઈક તો બોલ, તો ઓલી દીકરી કે મારા મમ્મી બેઠા મારે કેમ બોલવું, કાંઈક તો બોલ. 7 મિનિટના ફોનમાં 27 વાર કે કાંઈક તો બોલ, કાંઈક તો બોલ. એનોય લગ્ન પછી 20 વર્ષ પછી એમ કે તું મૂંગી બદલે લે, આ તારો પ્રેમ ક્યાં મરી ગયો ઘુઘેશ? પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા ને એમાંય બાપુ આપણા 12 જ્યોતિર્લિંગ, બારે બાર જ્યોતિર્લિંગ. એમાંય ગુજરાત એટલું ભાગશાળી છે, 2 જ્યોતિર્લિંગ ગુજરાતને મળ્યા છે. પ્રથમ જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સ્વામીઓનાથ, એ આપણે ગુજરાતની ભૂમિને, અને નાગેશ્વર મહાદેવ, જેને વંશ વેલો વધારવો હોય એણે નાગેશ્વરની હાથે હાથની અલગ અલગ સાધના ઉપાસના. આજે કથાનું આયોજન થયું એમાંય પાળિયાદથી પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર માતૃ સ્વરૂપા નિર્મળાબાનો પણ શુભેચ્છા લેટર આખો સફાઈને અહીંયા મોકલ્યો છે. એમને પણ હું અહીંથી યાદ કરું છું. એને પણ આપણે તાળીઓથી પાળિયાદને પણ વધાવીએ. મારે એક હાથી વાત કહી અને પછી, કારણ કે દિવસે પણ કથા છે, સમયસર આપણે પૂરું કરશું, પણ એક વાત તો મારે કરવી પડે ને બાપુ, અહીંયા આવ્યો છું, મજા આવે. તમે અત્યાર સુધી બધા હજળ બેઠા છો, 9 વાગ્યાના બેઠા હતા. ઓલો નાટક આપણું સરસ જોયું, એ પછી પાછું સન્માન થયા, એ પછી પાછા અમે ગાડલા ને બધું ગોઠવીને તબલા ગોઠવા, એ પછી અમે પ્રોગ્રામ ચાલુ કર્યો. કેટલા લાંબા સમયથી તમે બેઠા છો.
અને બહુ ઝાઝો ટાઈમ નથી લેવાનો, ઘડીક બેસજો બધા, નકર એમ અમુકને થાય કે હાશન પૂરું કરશે તો હાલો વહેલા હેડ નીકળી, ટ્રાફિકમાં રોડે સીડે લાગ્યા. અને દડવાની બહુ વસ્તુ વકડાય. આ દડવાના પેંડા હાય છે બાપુ, આગળ મને અવડો મોટો પેંડો દઈ ગયા. હા, હું તો એટલું જ કહું, હવે આ લગ્નમાં આપણે વ્યવહારના જે અને પછી જન્મદિવસના આપણે ઉત્સવ ઉજવીએ ને, એ કેક બંધ કરવા, કેકમાં ઈંડા આવે છે. હા, કેક કાપવાનું બંધ જ કરજો. કેકવાળાના ફોન આવી છે કે માફી માગો, તમારથી ના કેમ પડાય. હવે હમણાં તો એ ગોબા બહુ ઉપાડે. હમણાં મારે ઓલું બાપુ ઘોડાનું બોલાઈ ગયું, ઘોડાનું બોલાનું ને કઈ ઘોડું આપણે દેવ મુનિ છે સાહેબ, આપણે એના પાલકો છીએ. હે, અશ્વને ગાય દેવ મુનિ છે. હું ખાટલા ઉપર નસાવાની વસ્તુ છે. વરરાજાને ટેસ્ટથી બેસાડો ને, આમે એમાં રૂડો લાગે. તો એક જણો ખાટલો ઠેકાડતો, ઘોડાનો મગજ ગયો, ઊંધે કાંઈ નાખ્યો, હજી પીડ્યું ખાટલું. હવે કઈ ખાટલા ઠેકાડાય ઘોડાથી યાર, પાપ લાગે. અશ્વદેવ છે. આવું કોઈ કરતા હોય તો અશ્વના પ્રેમીઓ હોય એને કહેજો. મારી ઉપર ફોન ચાલુ છે. એવું હું પ્રોગ્રામમાં બોલ્યો ને ખાટલા થોડા ઠેકાડે ને એમાં મારે થોડુંક વધારે બોલાઈ ગયું હતું. ધાતુ તો હજી એની રી બાપુ કારક કારક કઈ.